ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્રની હત્યા બાદ વડોદરામાં પોલીસ અને કોર્પોરેશન તંત્ર સફાળે જાગ્યું છે. બીજા દિવસે દબાણ હટાવ ઝુંબેશ, ઠેર ઠેર તું તું મેં મેં. સંવેદનશીલ મંગળેશ્વર ઝાપાથી સવારે સિટી પોલીસ સ્ટેશનના કાફલા સાથે પાલિકાની દબાણ ટીમે કાર્યવાહી શરૂ કરી હતી. પરિણામે ઠેક ઠેકાણે લોકટોળા ઉમટી પડ્યા હતા. વડોદરા શહેરના નાગરવાડા અને મચ્છીપીઠ, તાંદલજા, બહુચરાજી સ્મશાન રોડ, ભૂતળી ઝાપા વગેરે વિસ્તારમાં ગત બપોર પછી ગેરકાયદેસર દફાડોનો દબાણોનો સફાયો કરવામાં આવ્યો હતો. સિટી પોલીસના સહયોગથી સંવેદનશીલ ફતેપુરાના મંગળેશ્વર ઝાપાથી સંગમ ચાર રસ્તા વિસ્તાર સુધીના ગેરકાયદેસર દબાણોનો સફાયો કોર્પોરેશન અને પોલીસ તંત્ર દ્વારા શરૂ કરવામાં આવ્યો હતો. હાલ મંગલેશ્વર ઝાપાથી જૂની રૂપમ ટોકીઝ સુધીના દબાણોનો સફાયો બપોર સુધીમાં કરાયો હતો. લારી ગલ્લાના દબાણો રોડ રસ્તા પરથી દૂર કરીને તંત્રએ અનેક લારીઓ કબજે પણ કરી હતી. આ ઉપરાંત પતરાના બનાવેલા કાચા શેડ બુલડોઝર ફેરવી તોડી પાડવામાં આવ્યા હતા. જો કે ઠેક ઠેકાણે તંત્રની ટીમ સાથે રકઝકના બનાવ પણ બનતા પોલીસે મામલો સંભાળ્યો હતો. સંવેદનશીલ વિસ્તારમાંથી ગેરકાયદેસર દબાણોનો સફાયો થતા ઘટના સ્થળે ટોળો ટોળા ઉમટતા ગભરાટથી સન્નાટો પણ ફેલાયો હતો. આજે વડોદરાના સંવેદનશીલ મંગળેશ્વર ઝાપાથી સવારે સિટી પોલીસ સ્ટેશનના કાફલા સાથે પાલિકાની દબાણ ટીમે કાર્યવાહી શરૂ કરી હતી. પરિણામે ઠેક ઠેકાણે લોકટોળા ઉમટ્યા અને કેટલીક જગ્યાએ દબાણ ટીમ સાથે રકઝકના દ્રશ્યો પણ સર્જાયા હતા. આ દરમિયાન રોડ રસ્તા પરથી જતા આવતા વાહનો રોકી દેવામાં આવ્યા હતા. જોકે સિટી પોલીસ સ્ટેશનના કાફલાએ જે તે સ્થળેથી મામલો સંભાળી વાહન વ્યવહારને અને રસ્તો ખુલ્લો કરી દેવામાં આવ્યો હતો.
હાલમાં જે પણ લારી ગલ્લા કે જે પણ સામાન રોડ ઉપર, રોડ ટ્રાફિકને નડતર રૂપ રસ્તા ઉપર હોય એને હાલમાં કામગીરી ઉઠાવવામાં આવે છે અને શેડ વગેરે હોય તેને દૂર કરવામાં આવે છે. મદન ઝાપાથી લઈ સંગમ ચાર રસ્તા સુધી કામગીરી હાલમાં ચાલુ છે. બે ટીમો બે ટીમો છે, દબાણની બંને ટીમો છે, કામગીરી ચાલુ.